તો મિત્રો, મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની ફિલ્મનું જે ટાઇટલ સોંગ બતાવવામાં આવે છે એમાં એક સીન બતાવવામાં આવે છે, એટલે કે ટાઇટલ સોંગ અડધું થાય છે ત્યારે વિક્રમભાઈ ઠાકોર, એટલે સીનમાં એવું હતું, એટલે કે સોંગમાં એવું હતું, એટલે કે વિક્રમભાઈ ઠાકોર એક પથ્થર પાછળ સંતાઈ જાય છે અને હિરોઈન શોધતા શોધતા આવે છે. તો એ સીનની તમને અત્યારે વાત કરવાનો છું. અત્યારે હું એ લોકેશન પર છું. વિડીયો છેલ્લે સુધી જોશો તો 100% મજા આવવાની છે. તો અત્યારે તમને પથ્થર બતાવવાનો છું અને લોકેશન બતાવવાનો છું, તો વિડીયો તમે અહીંયાથી જોઈ શકો છો. <laughs> આ પથ્થર હતો એમ?
હમ.
બરાબર છે,
આ લીમડો બી આવી ગયો.
બરાબર. આ લીમડો આવે ને, આ બે લીમડા દેખાય છે, બરાબર.
હા, એ લીમડા છે.
આ પથ્થર એમાં બતાવ્યો એવું,
હા, એ વખત આ પેલું નતું.
બરાબર. તો મિત્રો, આ પથ્થર એમાં બતાવવામાં આવ્યો છે, એટલે કે vikramthakor સંતાઈ જાય છે પાછળ અને હિરોઈન શોધતા શોધતા આવે છે એવું સીન હતું. જે એ સોંગમાં અડધું જે સોંગ પત્યા પછીનું સીન છે. તો કે તમે જોઈ શકો છો પથ્થર. તો પહેલાં એ ચોખ્ખું હતું, બાકી આ લીમડા તો પાછળ દેખાય છે. અને છેલ્લે સીન એક અહીંયાથી નીચેથી આવે છે. અહીંયા સ્ક્રીનશોટ લગાવી દે, તમને ખબર પડી જશે કે કઈનું સીન કઈ રીતનું હતું. બાકી અત્યારે તો તમે જોઈ શકો છો આ પથ્થર હતો એમાં. હવે સ્ક્રીનશોટ જે સાઈડથી લાગશે એ સાઈડથી લગાડી દઈશ તમને, કારણ કે અત્યારે કન્ડિશન તમે જોઈ શકો છો એટલા માટે આ પથ્થર બતાવવામાં આવ્યો છે. પાછળ લીમડા પણ તમે જોઈ શકો છો. બીજું થોડું નીચેનું સીન હતું, એમાં બધા લીમડા દેખાતા હતા. આ બાજુ જ નીકળવું પડશે નહીં કૂતરા.
લાસ્ટ સીન આપણે લેબડો પેલો આવેલો છે ને.
હા, છેલ્લે છેલ્લું ગીત પતી ને તારે આવે ને
હવે ક્યાં ક્યાં લાસ્ટ આવી છે. મારા બાઈક છે ને, એ લીમડો છે.
કેવું?
આ લીમડો છે.
હા હા,
પેલો પૂરું હવે છે ને છેલ્લો માં છે.
બરાબર. છેલ્લે એક સીન અહીંયાથી આવે છે, એટલે કે બંને જણા સાથે આવે છે એવું સીન હતું. એમાં પણ તમને અહીંયાથી ખબર નહીં પડે, સીન પાછળથી લીધું છે, તો આપણે પાછળથી બધા તો વધારે ખબર પડશે.
આ લાસ્ટ છે ત્યાં અહીંયા.
બરાબર, અહીંયાથી તો એ સીન અહીંયાથી લીધું છે, પણ આ મકાન પહેલાં નહોતું અને આ રીતનું સીન હતું. જો આ રીતનું બતાવ્યું હતું. એમાં આ સામેવાળું મકાન નહોતું અને આ મકાન એ નહોતું. અને એમાં પેલો પાછળ પથ્થર દેખાતો હતો, જે અત્યારે મકાનની પાછળ પથ્થર છે, મેં તમને બતાવ્યું છે આગળ, ત્યાંની પાછળ છે, પહેલાં મકાન હતું નહીં.
આ લીમડો.
અને સીન આ રીતનું લીધું છે. જો આ ઝાડવા બધા થઈ એટલે પાછળના ડુંગર દેખાતા નથી, એટલે આ રીતનું સીન હતું. અને આ મકાન પછી બની ગયું છે. અહીંયા હાઈવે છે પાછળ.
એટલે ચાલતા ચાલતા આ લીમડે આવી જાય એવું ને?
ચાલતા લાસ્ટ તમારે અહીં આવે.
છેલ્લે આવી જાય પછી ગીત પૂરું થઈ જાય. બરાબર. શું નામ તમારું?
પ્રવીણભાઈ વેગડિયા પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. બરાબર. કયું ગામ છે?
ઘના પીપળી.
ઘના પીપળી. તો મિત્રો, આ લોકેશન છે જે ઘના પીપળી ગામ છે, જે ખેડ બ્રહ્માથી જો તમે અંબાજી જતા હોય તો વચ્ચે તમને આ ગામ જોવા મળે છે.
હા.
અને આ જગ્યા પર ટોટલ ઘણા બધા વિડીયો મેં બનાવ્યા છે અને આ એક વિડીયો છે. તો આ જગ્યા પર સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.